ઉપરવાસમાં સતત વરસાદના કારણે પોરબંદરમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને પોરબંદરના ઘણા વિસ્તારો એવા છે, ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે હાલ ભારે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. રાતિયાનેસ ગામમાં પણ નદીના પાણી ફરી વળ્યા છે. ઓજત ભાદર નદીના પાણી ગામમાં ફરી વળતા નુકસાન થયું છે અને ખેતરો બેટમાં ફેરવાયા છે અને ખેડૂતોએ જે વાવણી કરી હતી તે નિષ્ફળ ગઈ છે. પોરબંદર જિલ્લામાં પડેલા વરસાદની સાથોસાથ ઉપરવાસમાં પણ પડેલા વરસાદથી જે ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે રાતિયાનેસ ગામમાં. અહીં સીમમાં ભાદર અને ઓજત નદીના પાણી ફરી વળ્યા છે. પોરબંદરનું આ રાતિયા ગામ નેસ વિસ્તારમાં આવેલ પાણીથી ખેડૂતોના વાવેતરનું ધોવાણ થઈ ચૂક્યું છે.
પાણીનો અતિશય ઓજત નદી સાહેબ ફૂલ આવી. ઓજત નદી આવી એને બદલે છે ને અમારો ઘેડ છે ને આખે આખો પાણીથી છલકાઈ ગયો. પણ પ્રશ્ન એક જ છે અમારો કે જો વધારે પાણી આવે ને તો સાહેબ અમારી વાડી વિસ્તારમાં પાણી કરી જાય ને અમારા ઢોરનો ચારો પૂરો છે ને સાહેબ બગાડી નાખે ને થોડી થોડી ખેડૂતની માંડવી હોય ને વાડી વિસ્તારમાં એ માંડવીનો પાક નિષ્ફળ જાય સત સદંતર. ને અમારી માગણી એક છે કે ઓજત નદી હે ને ઓજતનો પારો હે નવી બંદરને સામે ભાદર ફૂલ ઉપર, ત્યાં જો ફેસિંગ કરી દે સરકાર, ફેસિંગ કરી દે ને તો અમારું આ હાકરી લગા પાણી અમારે રાખવાનું થાય.